પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં પ્રધાનમંત્રી અને ભાજપાના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીનો હુંકાર. વિશાળ જનસભાને સંબોધતા કહ્યું, ગરીબોના કલ્યાણ માટેની કેન્દ્રની યોજનાઓ પર ટીએમસી લગાવે છે બ્રેક. તો સાથે વિકાસની વાત કરતા પ્રધાનમંત્રીએ કહ્યું, આ ચૂંટણી ભારતમાં મજબૂત સરકાર બનાવવાની. બિહારના નવાદામાં ચૂંટણી સભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડી ગઠબંધન પર સાધ્યું નિશાન. કહ્યું, પ્રધાનમંત્રી પદનો ચહેરો બનવા માટે ગઠબંધનમાં ચાલી રહી છે ખેંચતાણ. તમિલનાડુના અરિયાલુરમાં ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સંબોધી જનસભા. તો રાજસ્થાનના કોલાયતમાં રક્ષામંત્રી રાજનાથસિંહ વિજય સંકલ્પ સભા કાર્યક્રમમાં થયા સામેલ. પશ્ચિમ બંગાળના પુરુલિયામાં મમતા બેનર્જીએ યોજી સભા. તો કોંગ્રેસના અધીર રંજન ચૌધરીએ બુરહાનપુરમાં કર્યો પ્રચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંભાળી ચૂંટણી પ્રચારની કમાન. નર્મદા જિલ્લાના પાર્ટીના પદાધિકારીઓ સાથે યોજી બેઠક. થલતેજ અને ચાંદલોડિયામાં સોસાયટીઓના ચેરમેન સેક્રેટરી સાથે કરશે સંવાદ. તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે વલસાડ લોકસભાના બૂથ પ્રમુખ સંમેલનમાં આપી હાજરી. રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે તમામ પક્ષો દ્વારા પ્રચાર તેજ. ગાંધીનગર લોકસભાના ભાજપ ઉમેદવારને સમર્થન આપવા અમદાવાદના શીલજમાં યોજાયું ઠાકોર સમાજનું સંમેલન. તો અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણાએ પણ એલિસ બ્રિજ વિસ્તારમાં કર્યો જનસંપર્ક. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. 39.5 ડિગ્રી તાપમાન સાથે ભાવનગર સૌથી ગરમ. તો રાજકોટમાં 39, અમરેલી સુરેન્દ્રનગરમાં 38.8, અમદાવાદમાં 38.1 ડિગ્રીએ પહોંચ્યો ગરમીનો પારો. તો ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં હવામાન વિભાગે માવઠાની પણ કરી છે આગાહી. અને આઈપીએલમાં આજે ડબલ હેડર મુકાબલો. પહેલી મેચ વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે, તો બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે ટક્કર. પહેલી મેચમાં દિલ્હીએ ટોસ જીતીને લીધી બેટિંગ.